તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને વાવણી લાયક વરસાદનો નવો રાઉન્ડ ક્યારે શરૂ થવાનો છે, ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે, તો વળી ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ જે આગાહી કરી છે, મકાનના છાપરા ઉડાડતી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આંધી તોફાન સાથે અંબાલાલ પટેલે ફરી એકવાર ભારે વરસાદની ગુજરાતમાં આગાહી દર્શાવી છે. તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, ગુજરાતના ખેડૂતો અને સામાન્ય નાગરિકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે ચોમાસાના પ્રારંભને હવે માત્ર ને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. મિત્રો, ચોમાસાની રાહ જોતા ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં 15 જૂનથી ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને 15થી લઈને 22 જૂન 2025 દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, જે ચોમાસાના સત્તાવાર આગમનનો સંકેત આપે છે. કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાનો છે તેની વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રના અમરેલી, જૂનાગઢ, ભાવનગર, બોટાદ આ જિલ્લાઓમાં આ સમયગાળા દરમિયાન અત્યંત ભારે વરસાદ પડી શકે છે અને જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને નદીઓમાં પાણીની સપાટી વધવાની પણ શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ખંભાત, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, તાપી, નર્મદા, સુરત અને નવસારી તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જે સ્થાનિક નદીઓ અને ડેમોમાં જળસ્તર વધારી શકે છે. કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે તેની વાત કરીએ તો આ વિસ્તારોમાં મધ્ય ગુજરાતના દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ આ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે અને જેને કારણે જનજીવન ઉપર માઠી અસર પડી શકે છે. તો વળી અમદાવાદ અને ગાંધીનગર રાજ્યના બે મુખ્ય શહેરોમાં પણ ભારે વરસાદની શક્યતા છે અને જેને કારણે શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થઈ શકે છે. મધ્યમ વરસાદની આગાહી ધરાવતા વિસ્તારો ઉપર એક નજર કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ઉત્તર ગુજરાતના આ જિલ્લાઓમાં મધ્યમ વરસાદની આગાહી છે, જે ખેતી માટે ફાયદાકારક સાબિત થશે. મિત્રો, આ આગાહી ખેડૂતો માટે ખુશીના સમાચાર લઈને આવી છે, કારણ કે વાવણી માટે અનુકૂળ વાતાવરણ ઊભું થશે. જોકે ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો અને તંત્રને સાવચેતી રાખવા અને જરૂરી પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતમાં ચોમાસાના આગમનની અપેક્ષા વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સામાન્ય રીતે 1 જૂને કેરળમાં ચોમાસું બેસતું હોય છે, પરંતુ આ વર્ષે 24 મે 2025ના રોજ કેરળમાં વિધિવત ચોમાસું બેસી ગયું. આ સામાન્ય તારીખ કરતાં 8 દિવસ વહેલું આગમન છે, જે એક નોંધપાત્ર ઘટના હતી. મોસમ વિભાગના મતે છેલ્લા 16 વર્ષમાં પ્રથમ વખત એવું બન્યું કે ચોમાસું આટલું જલ્દી આવ્યું હોય. અગાઉ 2009માં ચોમાસું 9 દિવસ પહેલાં આવ્યું હતું અને 2024માં 30 મેના રોજ તેણે દસ્તક આપી હતી. કેરળમાં વિધિવત આગમન થયા બાદ ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 4 જૂન સુધીમાં ચોમાસું મધ્ય અને પૂર્વ ભારતને કવર કરે તેવી શક્યતા. સામાન્ય રીતે ચોમાસું 1 જૂને કેરળ પહોંચતું હોય છે અને 8 જુલાઈ સુધીમાં તે સમગ્ર દેશને આવરી લે છે. ત્યારબાદ 17 સપ્ટેમ્બર આસપાસ તેની વિદાયની શરૂઆત થાય છે અને 15 ઓક્ટોબર સુધીમાં સંપૂર્ણ વિદાય થઈ જાય છે. વહેલા આગમનનો અર્થ શું છે તેના ઉપર એક નજર કરીએ તો મોસમ વૈજ્ઞાનિકો વારંવાર સ્પષ્ટતા કરે છે કે ચોમાસાની શરૂઆતની તારીખ અને સિઝન દરમિયાન કુલ વરસાદ વચ્ચે કોઈ સીધો સંબંધ નથી. એટલે કે ચોમાસું વહેલું કે મોડું પહોંચે તેનો એ મતલબ નથી કે દેશના અન્ય વિસ્તારોમાં પણ તે જ રીતે ઝડપ કે ધીમે આગળ વધશે. જોકે કેરળમાં વહેલું આગમન ભારતના અન્ય ભાગોમાં ચોમાસાના પ્રારંભિક સંકેત તરીકે જોવામાં આવે છે. ખેડૂતો માટે આ સમાચાર આનંદ લાવ્યા છે, કારણ કે તેમને વાવણી માટે પૂરતો સમય મળી શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આગામી ચોમાસાના ગુજરાતમાં આગમન અને વાવણી લાયક વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તો વળી જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. જેમાં સૌપ્રથમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. 9 જૂન સુધી અણધાર્યો વરસાદ રાજ્યના કેટલાક ભાગોમાં જોવા મળશે. મકાનના છાપરા ઉડાડતી આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે, પરંતુ ચોમાસાની સિસ્ટમ 11 જૂનથી આગળ વધવાની શક્યતા છે. ચોમાસા અંગે અંબાલાલ પટેલે જણાવ્યું કે 22 જૂન સુધીમાં ગુજરાતમાં તમામ જિલ્લામાં ચોમાસું બેસી જશે. હવામાન નિષ્ણાતે વધુમાં ઉમેર્યું કે ધીમે ધીમે ચોમાસું ગુજરાતમાં આગળ વધશે. અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની રહી છે. બંગાળના ઉપસાગરમાં પણ એક સિસ્ટમ બની રહી છે. આ બંને સિસ્ટમને કારણે 13થી લઈને 19 જૂનમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 22 જૂન સુધીમાં ગુજરાતમાં તમામ જિલ્લામાં ચોમાસું બેસી જશે. આ બે સિસ્ટમને કારણે સમુદ્રના ભેજવાળા પવનો ઉપર જશે. બંગાળના ઉપસાગર તરફ 1.5 કિલોમીટરના અંતર ઉપર પવનોની સ્થિતિ સારી છે. ગુજરાતમાં 13થી લઈને 22માં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડી રહ્યો છે. જો કે આગામી 2 દિવસ બાદ આ એક્ટિવિટી પણ સીધી થઈ જતા રાજ્યમાં વરસાદનું જોર ઘટી જશે અને દક્ષિણ ગુજરાત સિવાયના વિસ્તારોમાં ફરી ઉનાળા જેવી આકરી ગરમીનો અનુભવ થશે. તો તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર થઈ જશે. મિત્રો, આ તો વાત થઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી આગાહીની, પરંતુ ત્યારબાદ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. તેના ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી સમયમાં વરસાદની તીવ્રતા અને ચોમાસા અંગેની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. 18થી લઈને 22 જૂન સુધીમાં ચોમાસું બેસે તેવી શક્યતા છે. રાજ્યમાં તાપમાન ઉંચકાઈ રહ્યું છે અને ભેજ પણ ઘટી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હજુ પણ છૂટાછવાયા ઝાપટા ચાલુ રહી શકે છે. તો વળી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ઉમેર્યું કે આગામી 15 જૂનની આસપાસ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની શકે છે. આને કારણે નૈઋત્યનું ચોમાસું ફરી એકવાર સક્રિય બનશે. આ સિસ્ટમને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવશે અને જેના પરિણામે છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ પડશે. જો કે આ સિસ્ટમથી ગુજરાતને ખાસ મોટો કોઈ ફાયદો નહીં થાય. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે અરબી સમુદ્રમાં બની રહેલી આ સિસ્ટમ મહારાષ્ટ્રથી લઈને મધ્ય તરફ આગળ વધશે અને જેના પરિણામે 16થી લઈને 20 જૂન સુધીમાં ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે.